હા,
ઓહો, પૈસા બચાવો છો શું?
એટલે આ જલાજી પૈસા ચોથી બચાવું? આ જાગણા કોઈ દાડો હમું જ નહીં રહેતું.
તે ના રહેતું તો લ્યો ભંગારમાં જઈ નવું લાવી દો.
ભંગારમાં નહીં હાલવાનું. આ તો હજી કોના પચાસ હજાર લેવા, પચાસ હજાર.
પચાસ હજાર નહીં લેવા, પેલી કંજુસાઈ નહીં મેલાતી.
એવું નહીં, કંજૂસી નહીં, મને લેતા આવડે છે અને હું નવું લાવ્યો. અને તમે આ જે દોઢું બોલો ને, દોઢું ના બોલો, કોઈક વ્યવસ્થિત જવાબ આલો. શેઠ બે કિલોમીટરથી દોરીને હેડ્યો આવું અને કંટાળી ગયો છે. તમે ખાલી ખોટું બાઇકની રીત તમારા પર જાય, બીજું કોઈ નહીં.
બીજો કોઈ ખમજો મોણો હોય ને તો ચોક મેલીને આવે વચમાં, સવારે જઈને લઈ આવે, શું વાંધો આવે?
મારા જેટલો સમજુ કોઈ નહીં. આવી વસ્તુ મેલીને આવતું રહે કણ. આ વાને મને કેટલું ભેગું કરી આલ્યું છે.
હા તો ગભે કરીને આપવું તું તે.
એટલે જોન અત્યારે ખોટું બગાડ હમણાં, ખોટું રાત બગાડ્યા હમણાં. મારા ઓળશા બસ કોકને ઉડાવ્યો ને તો એને કોમ, અને પોતે એની તો વર રાખતા જ નહીં. પાંચ રૂપિયાનો મરચા લાવીને કડી કઈને ખાતા હોય છે. અને એક તો આ જાગણા, એક તો એટલો કંટાળી ગયો છું ને ખરેખર, ઓને તો હું હળગાઈ મેલું ને એટલી રીસાડી છે. હવે એક દાડો કેરોસીન છોટીને હળગાઈ દેવું છે. શેઠ આ બબે કિલોમીટર હેડી હેડીને મને લાવે છે. અને મેં તને જેટલું હાચવી હતું, મારા જીવ કરતી તને વધારે મેં હાચવી હતું. અને હમણાં પાંચ હજાર રૂપિયા સર્વિસમાં નાખ્યા તોય મને શેઠ બે કિલોમીટરથી દોરીને હેડ તો લાવ્યો.
એ કાકા, કાકા, એટલે આ એ પેલા ભૂંડની ઘોડ અઢી વાગ્યા તો હજુ નાખોરો તોણે છે. એ કાકા, ટાઈમ થઈ ગયો હવે. એ કાકા, એટલે હું શું
હું હા
અઢી વાગવા આયા પછી ચાણી દાહ
અઢી વાગે
તાણી પડ્યા છો હોય કણ. અમે તો ઊંઝાય નહીં આખી રાત.
મારી ટાઈટ પડવા માંડી છે.
ગોદડું ચમ નતું લીધું ઓઢવા?
એટલે અત્યારે કાચી હાલવા જ નહીં રહી. હું જો આ તો હોય ઊંઘું, પેલા ગાવડા આવતો હતો તો ઊંઘ્યો તો.
હમ લે હડો.
એટલે ભત્રીજા, આ કોણ છે?
અલ્યા કાકા, આ તો પેલું એલિયન છે, પેલું આકાશમાંથી નહીં આવતું, ઈર્યું છૂટું પડી ગયેલું છે.
હા, એ પેલી હળવી રકેબી ફરે.
ઓય
મારો શું આપણે તો રાતનું શું કરતું છે આર્યું હોય?
અલગ પડી જાય એટલે શું કરે તેમ બાપડું છૂટું પડી ગયું હોય છે.
પણ એમ નહીં, એ તો કોક આપણે પેલા પિક્ચરમાં જોવા તો કોક તડકો ખાઈને નહીં હેડતું એ તો હા, એ ધૂપ.
હા, ધૂપ. એટલે કાકા શું હોય ખબર છે, આ આખા દાડાનું ચાર્જિંગ કર્યું હોય એનું ચાલતું હોય બાપડા અને એટલે
હા, એ તો એક વસ્તુ છે મને પેલું માથા મેં એને ખબર, પેલું ઝગમગ ઝગમગ આવડો ગોળો હોય છે, એ ગોળો છે.
હો ઓવે લીલા કલર નો એ ઉભા કાકા જોવો
જો
ધૂપ માગે છે. હવે ઓને આપણે રાતના ચોથી ધૂપ આલશો.
તો ગોળા નજવાળા લઈ જઈને ઊભું કરી દે પાછું.
હા
જો એ ભત્રીજા,
ઓમ નહીં કાકા, આપણે એગારો મેલ દીધો હોય તો માથા.
હાલ્યા.
હા હા,
અને બીજું ખબર હે કે આપણે રાતનું કેટલું કોમ આવશે આર્યું
અરે કોમ આવે ને ઓના તો પૈસા રૂપિયા વાળા લઈ દોય. જોજો કે તમે, મને બીક લાગે છે.
કપ માથું છે. એટલે ભત્રીજા, આ તો ગોળો તો નહીં પણ કંઠનનું જાળું હોય ને એવું છે.
હા કાકા, આ તો લોટી કપાડો છે. શું કરે લે અત્યારે?
ચકમો ખાઈ ગયા ને તમે?
એટલે ચાઈમાં વાળી અત્યારે શું કરે છે?
સંડાસ જવા જાઉં હું તો.
સંડાસ જવા રાતના અઢી વાગે સંડાસ જવા.
ઓવે
અને ડબલું જ છે ને
ડબલું તો હું આગળ વહેલા ભરીને રાખું છું એટલે
એ એ તો તારા બાનો બોર છે એ.
હાથું બોલ, શું હેડ્યો? હાથું બોલ, હાથું બોલ.
હાથે હાથું કે
હું હવે મારી જીગર ઉપર ચોરી કરવા હેડ્યો છું.
ઓ
કાકા, હવે હવે આ લલ્લુ પંચુ હવે અરે ચોરી કરવા મળશે તો આપણે બે શું કરશે પછી?
ઓય, આટલા અમાર નેટ નેટ ચોરી કરી.
મંજીરા વગાડશે આપણે? હા, હું હું ચોરી કરવા હેડ્યો કે?
ચોરી શું કરવા હેડ્યો એ કે કે છે ને
હા
કોઈ વિચારી નહીં હેડે, પણ આ તો કામયાબ થઈને જ આવ્યો હું.
વિચારે અમે વિચાર્યું નહીં કે વિચાર્યા વગર હેડ્યો તું અઢી વાગે, વિચાર્યા વગર હેડ્યો, વિચાર્યા વગર બોલ.
એમ તો હું વિચારી હેડું, કોઈનું લીધો ચોરી કરો વાત કરો, થોડો કોઈ લાઈન ઊભો કરી દે એમ હોય.
હા હા તો બોલ, હું વિચારીને હેડ્યો બોલ.
હા
એમણે તું અઢી વાગે ના ઉભો તો બોલ
હા તો હાચું કે
કહું કહું છું બાઈક
કે હા બાઈક ચોરવા હેડ્યો એમ ને?
ઓવે
બરોબર. બાઈક એટલે કઈ જગ્યાએ ચોરવાનું?
ઊભું હોય છે ચોક તો લઈને હેડતો થઈ જવાનું. ચોરીમાં તો એવું જ હોય કે આપણે થોડું કહીએ કોઈ ઓળખાણ કાઢવાની કે ભાઈ તમારું બાઈક છે હું લઈ જાઉં છું, આવું છું, થોડી વાર ઉભા રહો.
ના ના, એમ કે દાડા નજર બજર મારેલી કે એવું કોઈ.
હા નજર તો એ બધું હવે હા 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 નજર મારેલી હે.
બરોબર.
કાકા આપણે કશું પ્લાન નતો.
અમે આજ મને એવું હતું કે આજ ચો થઈને ઉભા રહ્યા, પણ આ તો આ ખબર કે આપણા અત્યારમાં શકન જોઈને હેડ જમ આપણને હોમાં ધકી તાણ હેડ, અને આ જમ બનીને હોમો ધચ્યો આજ આપણને.
એટલે તઈ બે જમે છો.
હેડ હેડ કઈ બાદ હેડ્યો તું બાઈક ચોરવા? હેડ
ચોખ્ખી વાત છે, પંચોતેર ટકા ભાગ મારો. પચ
ટકા
કેટલા ટકા?
હા મારે કેટલા ટકા તમારે કેટલા ટકા? મારે
પચીસ ટકા તારા. હેડ, શીખવાડેલું કઈ નહીં અમે તને.
અમે શીખવાડ્યું નમન ટકા કે હા
એટલે તે દાડ તે દાડ મારીને આવ્યો તો હું કા લોહી હું કા દુશ્મન થયા છો એક તો.
એ તેદાડ તેદાડ તું અમારા દાગીના અમારા ખોવરા અમારા ખોવરાયા
એ તો નતું તમને જોરા જ પૈસા હાલતે અમારા ખોરાયા બોલી પાછા. એટલે બતાવ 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 બતાવ.
હજુ તો બોલા. હેડ હેડ
લેટ
ઉભા રહો, મેં ભાડ્યું છે, હું આગળ થયો.
હાલ લે
હેડ હેડ આગળ હેડ
મને રીસ આડે છે પછી જો
વી સાડા
નહીં જડતી નહીં જડતી.
હેડ હેડ.
હવે મારા હંગાત હંગાત મારા હંગાત હંગાત હેડો તમે.
હાર હેડ.
હા, એટલે ભુવોજી, એટલે આ ભુવોજી ચમ અત્યારે ફોન કર્યો છે? તો રાતના ત્રણ વાગ્યા, શું કોમ હશે હોય ને? હલો,
હા બલ્લુજી, અલ્યા ઘેર છો?
હા બોલો. હા ઘેરે જ છું યાર, ઊંઘ્યો છું, બોલો.
એટલે હું કહેતો હતો કે મારા અંગત હેડો ને, એક ઠેકાણે વહેણું વાળવાનું હોય.
હા અલ્યા અત્યારે ચો યાર વહેણું વાળવા જાય રાતના ત્રણ વાગ્યા.
અલ્યા બધું કમ્પ્લીટ કરેલું હોય, ખાલી તમારે હંગાત આવવાનું, દસ પંદર મિનિટ પટી જાય.
અરે રે સારું હેડો, હંભળો મારી વાત.
હા
હું મોટું મોટું થઈને તૈયાર થઉં એટલે કે તમે આવો એટલે કે બરાબર.
એ હારું હારું હારું.
હા ઊંઘવા જ જતા ને શું કરવાનું?
ત્રણ વાગે એક તો ફોન કરે છે અને પાછા પૂછે છે કે ઘેર છો? એટલે ઘેરે જ હોય તને ચો અત્યારે રાતના બજાર ફરતા હશે.
કેટલા છે હવે?
આઈ જાઓ, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
હ,
ખટકરાશ
આમ નક્કી ખબર છે ને?
એમનું તો લઈ નહીં આવ્યો ટાઈમ તાન. જો પેલું પડ્યું છે કે નહીં?
ઓ લે,
હું કાયમ હોર રાખતો હતો ચટણાઈ દાડેથી પાકા પાયે તેમાં જ કરીને આવ્યો છું
ઉભે લ્યા.
એટલે દાડા તું જોઈ જોવા આવે એમ ને, તો અમન ચમ નહીં કહેતો?
કાયમ. આ તો એટલે નક્કી કર્યું પછી તમને કહેવાનો જ હતો હું.
બે વાગે એકલો એકલો નીકળી ગયો કહેવાનો હતો. હેટ
હવે ચીટી કરા પૂરે ચાલુ કર ફટાફટ હેડ.
એ એટલે બહાર બહાર દુખી
ડાયરેક્ટ એ સાલું મેલીને જો હશે તારું લે તાણે
વાય જોવાના હોય
બાઈક સોરવા તને ચમ આવ્યો છે બાઈક?
ચાવી ચાવી બાવી છે ને કોઈ બહાર બહાર નું કર કટલા કર.
તો તમે જૂના સોર છો, તમે કોઈ કરો કી.
એટલે અમે બાઈક નહીં સોર્યા કદી.
અમે દાગીના છોર્યા બાયક નહીં છોર્યા ને મેલો ખાસડો હમણાં પનોતી.
એટલે કાકા
હા
લાઈટ થઈ ઘરમાં, ઓયથી ઉપડવાન કરો ને કે મરી ગયા.
અલ્યા તારી એટલે ભત્રીજા હું શું કહું, એમ ના જતું રહ્યો આપણે વન કહીને જાઓ. એ લો એ રોટી કપાળા
હા
ભાઈ અમે પેલા કારણ બીજું એક બાઈક બહાર પડી છે ને, એ અમે મેળ આવે તો ચાલુ કરો, તું જલ્દી હરી લઈને આગળ ઉભા.
જતા ને ભાગ નહીં આલું પાછો પછી હું તો.
ના ના નહીં જો
પેલું પલ્સર છે દોઢ લાખ વાળું,
ઓય
હા હા આ તો લોટરી લાગી.
ઓ જલ્દી આવજી.
હા, અલ્યા આ બાઈક ચિયો છે રાતના મતે છે? નક્કી ચોર જ લાગે છે કોઈ. રાતના ફોરમીન બીજો તો આવે ને, જવું પડશે. એટલે ચાલુ થયું કે નહીં?
એટલે ચોથી થાય એક તો મને વારે ચો ફીટ કર્યા છે.
તે ચાવી માર જોડે છે.
હા
લે લે ચાવી લે, ચાલુ કર.
શું
લે ચાવી લે, ચાલુ કર, પછી લઈ જા. લે સુખ શાંતિ લઈ જા હો. ચાલુ કર, ચાલુ કર.
કાકા, અમે કશું નહીં કર્યું, જવા દો કી.
તો શું કરવા આયા તને તું?
કઈ નતો કરવા, જવા દો કી.
હારું, હું તમારે તને કશું કરવું નહીં, તું ખાલી બાઇક ચાલુ કર બેસ.
હે,
હા, તને એક લગીરે મારવો નહીં, કશું નહીં, બાઇક ચાલુ કરીને તો જતો રહે, હો.
બાઈક તો હું હાલ કરી આલું.
હા કર કર બાઇક.
આ તો માથામાં ઘેર તમે દબાઈ રહ્યા છો છે.
બાઇક વાળ પેલા, બાઇક થોડું આમ જીધું કર. હા, આમ નેચું ના માય થોડું, એટલે તાર જતા ફાવે જીધું ચાલુ કરીને.
હા, હું જતો રહું જતો રહું, પણ આ માથામાં તમે આ કલેજ પકડી રાખી,
હા હો, હવે હું ચાલુ, હવે ચાલુ કર. હમ, ચાલુ કર કર. હા,
હાલત થઈ જાય.
તરત થઈ જાય, નહીં વારે નહીં થાય. માર કે ચાલુ કર. જો ચાલુ નહીં કર્યું નહીં તો પાછો માર્યું,
હે,
ચાલુ નહીં થાય ને તો માર્યો હું.
થાય, વિશ્વાસ રાખો, થાય.
હા થાય તો નહીં મારું, તને સુખ શાંતિ જવા દે, જતો રહેતો હો. ચાલુ કર, માર કિક, જોરથી માર, જોરથી માર, જોરથી માર.
જો હતું એટલું ગાડી રાખી હવે ચોથી ગાડું,
મેં તને ચાવી આલી, તું બાઇક ચાલુ નહીં કરી કેતો તો તું સોરચી રીતનો બની.
પણ આ નહીં થતો ખટારો.
ખટારો તો ખટારો ખટારો કરે પાછો. ચાલુ કર, કિક માર જોરથી.
હું તમને શું કહું, હું માર્કેટમાં નવો નવો સોર છું ને મારાથી આ બધું નહીં થતું.
બને શું કરવા ચોર નવો નવો શું કરવા બને? બાઇક ચાલુ કરે ને તો તને અહીંથી જવા દે, એ સિવાય જવા નહીં દઉં. બાઇક તો તારે ચાલુ કરવું જ પડશે.
ઓપડો,
તું રહ્યો ને તું આ બીજા જે ચોર છે ને એનું નામ લચવીશ તું. ચાલુ કર.
હું શું કહું છું, તમે આ આ બાઈકને પડતું મેલો, હું તમને છે ને ઓનથી મસ્ત બાઈક ચોરી આલું ભાઈ.
હા,
હા, ઓનથી મૂકું.
મને મને લઈ આલો. ચાલુ કર બાઇક, ચાલુ કર. બાઇક ચાલુ કર્યા હું તને અહીંથી જવા દે નહીં. કર ચાલુ, જોરથી કિક માર.
કાકા, હું તમને નથી કહું, હું તમને પલ્સર બાઈક ચોરી આલી, શું કાંઈ ચિંતા કરો?
પલ્સર, આ તું મારું બાઇક નહીં ચોરી કહેતો તો તું મને બીજું ક્યાંથી લઈ આલવાનો?
હા,
કર ચાલુ કર. ચાલુ કર્યા તો હું તને જવા નહીં દઉં.
એ ભગવાન, જો બાઈક હલકાની કીકે ચાલુ થઈ જાય તો હું તમારી એ હો ગુલેટીઓ મારતો મારતો અને એક ગુલાટી એક પેડો ચડાયો. એ ભગવાન,
ચાલુ કર. અરે વાહ, શું વાત છે ભાઈ? ચાલુ ચાલુ રાખજે, ચાલુ ચાલુ ઉતર, ઉતર. વાપર મારી વાત. હમણાં આયા બાજાય જતો ના રહેતો.
આ આ હા
વાપર, હવે પછી છે ને ચોય ચોરી કરવા જતો નહીં.
હા
લે આ દસ રૂપિયા, અને જો બધે જ બધી જગ્યાએ મારા જેવા નહીં મળે તને, અને મારે મારે ઢોલો પાડી નાખશી અને જે મજૂરી કરતો હોય ને એ કરી ખા. જા ઉપર ઉપર. જો ખરેખર જે કોમ ફોર્મિન નતા કરી કહેતા એ કોમ આ સોરે કરી બતાવ્યું.
એટલે બલ્લુભાઈ,
ઓહો ભરતજી આવી ગયા.
અલ્યા તૈયાર થઈને તમે ભાવ
અલ્યા તૈયાર થઈને તો ઉભો બરોબર છે, પણ ખરેખર ભરતજી આજ તમે ફોન ત્રણ વાગે ના કર્યો હોત ને તો આજ મારું બાઇક જોત.
ચમ
એટલે સોર આયા હતા,
તે
બાઇક લઈ જોત, પણ આ તમે ફોન કર્યો ને તે રહી ગયું. અને આજ મારું વહેણું આજે તે વાળવા છે ને ફળ્યું આજ.
બલ્લુભાઈ હારા કોમમાં છો ને એટલે હારું જ થાય કોમ આપણે.
ના ના સાચી વાત છે હો.
નતો કહેતો અને હાર
દઈ દેજો હેડજો.
લો ફટાફટ હેડો, મોડું થઈ ગયું.
ભત્રીજા, આપણું લોટી કપાળું બાપડું એકલું રહી ગયું હોત, માર્યું નહીં હોય.
હમ શી ખબર કાકા ચેમ આટલી વાર કરી કે ઘરમાં પૂરી દીધું?
શિખર બાપડાને જોડ્યું લાગે બોલ.
અરે ભમરાડું છે કાકા, અમે જાણ આવે તાણ કશું ઠા પડતો નહીં. એટલે કાકા પેલો આવે તો
એટલે હોય એ જગે ચમ આમ હેડ બાઈક દોરીને આવતો એવું નહીં લાગતું?
ના ના કાકા, પગ એવા એવી રીત હેડ્યો આવે છે, કશું નહીં.
હે તો બાપડાને જબર માર્યું લાગે બોલ.
હા આપવા દ્યો. એ કાલા ખટ્ટા હું કરીને આવ્યો?
બાઈક ચાલુ, બાઈક ચાલુ કરીને આવ્યો.
હા તો લાયો ચમ ના તાણ?
એ આવું તું કે લેવા
અલ્યા પણ અમે બીજું બાઈક પલ્સર જોઈને આવ્યા છે.
પલ્સર જોઈને આયા છે.
અલ્યા એ અમે જોઈને હતા, પણ અમને તાતે તાતે એને અંદર મેલ દીધું તું વંડામ પછી.
ઓવે
એ તો હું બાઈક જોડે બેઠો, પેલા ભાઈ આવી ગયા હતા.
હા પેલા ઘરવાળા તે હું કર્યું, મારે જ નહીં.
ઓવે ના, મારા તો બધા જાજુ નહીં દીધું, પણ એને પણ બાઈક એનું બગડેલું તો ચાલુ કરાવરાયું મારે ફાઇન.
એટલે આ બગડેલું હોય કે ફોરમેન જોડે લઈ રાખી, અમે ચો ચાલુ કરવા વાળા તાર કહેવાય ના એવું.
હા વાય તો પણ આવી બધી બુદ્ધિ ના પોકે કે નવું નવું સોર બને છે.
તે તમારે બુદ્ધિવાળા રહેવું હોય, ચીબરીએ ગોળી આમ કરીને બેઠા છો, એકણ આબુ તું કે
કીધું કે પેલું બાઈક જોવા ગયા હતા ને હું જોડે ને જોડે રોત.
હાલો તમે હું જઉં. રોમ રોમ.
કોઈ કોઈ લાયક નહીં હશે.
ના લા દસ રૂપિયા એ તો એને રાજી થઈને આલ્યા, મારી મહેનતથી આલ્યા છે,
હા
હા,
મારી મહેનતથી રાજી છે.
લાય
લાહોડો હું ભાગ તમારે તો પચીસ ટકા જ છે.
શું ભાગ?
કાકા, અઢી રૂપિયા છૂટા કરાવી નાલ દેજો. લે
કાલ કાલ કાલ
ભાઈ, કાલે હવે છે ને બીજો હારો પ્લાન દોડાવજે, ચોરી કરવાનો બીજું કોક
હા
ઓવે હું સાથે તું ચોરી લઈને ના આવતો પાછો.
તાણી. લે હેડ
કાલ જોવો ખાલી હું મગજ દોડાવું, તમે વિચાર કરો કે નહીં કરતા?
હા હારું હારું.
લે, આ બોલ છે.
હા, મારું SB HINDUSTANI. હા.